ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકાય તેવા આજે આપણે બટેટાના ફરાળી લાઈવ ઢોકળા બનાવીશું. નાનાથી લઈ મોટા સૌ કોઈ ખાઈ શકે તેવા ટેસ્ટી તૈયાર થાય છે. તમે આને ટિફિન બોક્સમાં કે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. અમારા ઘરમાં જે વસ્તુ ખવાય છે મેં આમાં એડ કરી છે. જો તમારા ઘરમાં આમાંથી કંઈ પણ વસ્તુ ન ખવાતી હોય તો તમે સ્કીપ કરી શકો છો. મોંમાં મૂકતા જ ગળાથી નીચે સડસડાટ ઉતરી જાય તેવા બટેટાના ફરાળી લાઈવ ઢોકળા બનાવવા માટે એક મીડિયમ સાઇઝનું બટેટું લેશું, જેને છાલ ઉતારીને આવી રીતે મિક્સર જારમાં રફલી ટુકડાઓમાં કટ કરી લેશું. હવે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને 3 લીલા મરચાં લીધા છે. તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું અને સિંધવ મીઠું નાખીશું. તો 1 ચમચી મેં મીઠું નાખ્યું છે ને હવે આને એકદમ સ્મૂથ પેસ્ટમાં આપણે પીસી લેવાનું છે, એટલે ક્યાંય પણ આવી રીતે એનામાં લમ્સ ન રહેવા જોઈએ, એના પીસીસ ન રહેવા જોઈએ. હવે ફરી પાછું આપણે મિક્સર જાર લીધું છે, જેમાં 1 કપ જેટલો આપણે મોરૈયો લેશું અને 1/4 કપ જેટલા આપણે સાબુદાણા લેશું અને આને આપણે પીસી લેશું. હવે ઘરે જ્યારે આપણે પાવડર બનાવીશું તો આવી રીતે અધકચરું તૈયાર થાય છે. તો હવે આપણે જે બટેટાની પેસ્ટ બનાવી તેની અંદર નાખી દઈશું. સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે જે કપની મદદથી આપણે મોરૈયો લીધો હતો ને એ જ કપની મદદથી અહીં આપણે ખાટી છાશ લેશું. ખાટી છાશ લેવાથી એનામાં ફ્લેવર સરસ આવે છે. તો થોડું થોડું કરીને આપણે નાખતા જશું ને આવી રીતે મિક્સ કરતા જશું. તો અત્યારે આપણે 1 કપ જેટલી આખી છાશ નાખી દીધી છે. હવે સાબુદાણાની મોરૈયાની તાસીર એવી છે કે બધું એ શોષી લેશે. તો તમે જોઈ શકો છો થીક થઈ ગયું છે. ફરી પાછું આપણે 1/4 કપ જેટલું, એટલે કે સાબુદાણાના ભાગની ફરી પાછી છાશ નાખી છે અને આને પલળવા દેવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આનું ટેક્સચર તમે જોઈ શકો છો જાડું છે. તો 20 મિનિટ સુધી આપણે સાઈડમાં મૂકી દઈશું. જો એનામાંથી આપણે ઢોકળા બનાવત ને તો એ જાડા થાત અને ચવડ થાત. તો 20 મિનિટ સુધી રેસ્ટ આપ્યા બાદ તમે જોઈ શકો છો બંને વસ્તુ સરસ ફૂલી ગઈ છે. તો હવે જે વચ્ચેનું મિક્સર જાર આવે છે ને એની અંદર આપણે ટ્રાન્સફર કરી લઈશું. એક લાઈવ ઢોકળા છે એનું ટેક્સચર સ્મૂધ હોય છે, લીસું હોય છે. તમે એમને પણ પીસી શકો છો, પણ સોજીના ઢોકળા જેવો તૈયાર થશે. હવે ખાતી વખતે ગળામાં ડચુરો ન વળે ને એટલે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યું છે અને 1 લીંબુનો રસ નાખીશું. આ અચૂકથી નાખજો, આનાથી ઢોકળા છે ખૂબ જ સોફ્ટ તૈયાર થશે. હવે મિક્સર જારમાં આપણે એને પીશું ને તો આમાં એરેશનની ક્રિયા થઈ, એના કારણે તમે જોઈ શકો છો કેટલા બધા એર બબલ્સ ક્રિએટ થયા છે. આના કારણે આપણા ઢોકળા છે ને ખૂબ જ સોફ્ટ તૈયાર થશે. તો આ રીતની કન્સિસ્ટન્સીનું આપણું બેટર હોવું જોઈએ. હવે હાફ ટીસ્પૂન જેટલી મેં હળદર નાખી છે. તમારા ઘરમાં ન ખવાતી હોય તો તમે સ્કીપ કરી શકો છો. સાથે 3થી 4 ટેબલ સ્પૂન જેટલી બારીક સમારેલી આપણે કોથમીર નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને સારી રીતે બધું ફેટાઈ ગયું છે. તો હવે એક થાળી જેટલું હું બીજા બાઉલની અંદર બેટરને કાઢી લઈશ. અહીં બધેમાં આપણે સોડા કે ઈનો નથી નાખવાનું. તો 5 કળશી જેટલું મેં બેટર લીધું છે અને હાફ ટીસ્પૂનથી થોડો ઓછો આપણે ઈનો નાખીશું. ઈનો ન હોય તો તમે સોડાનો ઉપયોગ કરી શકો છો. સારી રીતે ફેટી લઈશું અને 30 સેકન્ડ સુધી રહેવા દેશું. 30 સેકન્ડ બાદ આપણે આને થાળીની અંદર ટ્રાન્સફર કરી લઈશું. તો તેલથી પહેલેથી જ મેં ગ્રીસ કરીને રાખી હતી. 30 સેકન્ડ રેસ્ટ આપવાથી ઢોકળા ઉપર છે લાલ સ્પોટ પડતા નથી, કારણ કે આપણે હળદર ઉમેરેલી છે. હવે ઉપરથી સારા દેખાવા માટે મેં મરચું પાવડર સ્પ્રિંકલ કર્યું છે. તમે આ મરી પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. જો હળદરને મરચું ન ખાતા હો તો સ્કીપ કરવાનું. હવે સ્ટીમર ગરમ થઈ ગયું છે તો આને 20 મિનિટ સુધી આપણે સ્ટીમ કરી લઈશું. તો 20 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઢોકળા પ્રોપર આપણા રંધાઈ ગયા છે અને બાજુમાંથી જોઈ શકો છો ક્લોઝ લુકમાં કે કેટલા જાળીદાર બન્યા છે. ઉપરથી કેટલી જાળી પડી છે તો અંદરથી કેટલી સરસ જાળી પડી હશે.
હવે આને નીચે ઉતારીને ઉપરથી 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખીશું અને આવી રીતે સ્પ્રેડ કરી દઈશું, જેથી ઉપરથી ડ્રાય ન થઈ જાય. તો લાઈવ ઢોકળા હોય છે એ ગરમ ગરમ ખાવાની જ મજા આવતી હોય છે. તો હવે મનપસંદ ટુકડાઓમાં આપણે આને કટ કરી લઈશું. તો અહીં આપણા ઢોકળા કટ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે લાઈવ ઢોકળા એ પાતળા હોય છે અને જાળીદાર. જેવા લાઈવ ઢોકળા મળે છે એવા જ આપણા ફરાળી લાઈવ ઢોકળા તૈયાર થયા છે. મોંમાં મૂકશો એટલે ગળાથી સીધા સડસડાટ નીચે ઉતરી જાય એવા સોફ્ટ તૈયાર થયા છે. નાનાથી લઈ મોટા સૌ કોઈને ભાવે તેવા ઢોકળા છે. તો એકવાર અચૂકથી બનાવજો. હવે આની સાથે ખવાતી આપણે એક સ્પેશિયલ ચટણી બનાવેલી, અચૂકથી બનાવજો આ ચટણી. એક મુઠ્ઠી ભરીને આપણે ડાળી સાથે કોથમીર લીધી છે. સાથે આપણે 8થી 10 મીઠા લીમડાના પાન નાખીશું, આદુનો ટુકડો નાખીશું અને 3 તીખા મરચાં લીધા છે. તીખાસ, ઘડપણ અને ખટાશ થોડાક ચડિયાતા નાખજો એટલે ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થશે. હાફ ટીસ્પૂન જેટલું જીરું ને હાફ ટીસ્પૂન જેટલું આપણે સંચળ પાવડર નાખ્યું છે. હવે એક લીંબુનો રસ નાખીશું, સાથે 1 ટેબલ સ્પૂન જેટલી આપણે આની અંદર ખાંડ નાખીશું. તો ખટાશ, ગળપણ અને તીખાશ થોડાક ચડિયાતા રાખશું ને એટલે આ ચટણી ખૂબ જ સરસ તૈયાર થશે. સાથે જે ઢોકળા બનાવીને રાખ્યા છે એના 4 પીસ મેં નાખ્યા છે, અહીંયા બાઇન્ડિંગનું કામ કરશે. સાથે બરફનો ટુકડો અને 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું, ઠંડુ પાણી નાખજો અને પીસી લેશું. તો જોઈ શકો છો કેટલી સરસ આપણી આ ફરાળી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે જો ઢોકળા નાખ્યા હોય તો 3થી 4 દિવસ સુધી ખાઈ શકો છો. ઢોકળા નહીં નાખો ને એની જગ્યાએ સિંગ અથવા ટોપરાનું ખમણ પણ નાખી શકો છો. જો બીજી વાનગીમાં આ ફરાળી વાનગી જોવી હોય તો કાલે જ રેસીપી શેર કરી છે, ચેનલ ઉપર જઈ શકો છો અથવા આઈ બટનમાં હું એની લિંક આપી દઈશ. તો આવી જ ફરાળી વાનગીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો.